નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. આજના વિડીયોમાં મિત્રો આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે દર શનિવારે બપોરે એક વીડિયો જોતા હતા lalkitabના ભેદભરમ. તો એમાં આપણે બધું ઘણી બધી જાણકારી મેળવી. છેલ્લે છેલ્લે આપણે આપણા પિતૃદોષ અંગેની જાણકારી પણ લીધી. હવેથી દર શનિવારે અમે જે વીડિયો મૂકીશું ને એમાં lalkitabની જન્મકુંડળી જે બને છે એમાં રહેલા ભેદ અને આપણા જીવનમાં vastuને લગતા જે દોષ છે એને આપણે જાણીશું અને એનું નિરાકરણ પણ જાણીશું. તો હવેથી તમારા માટે શનિવારે અગિયાર વાગે આવા માહિતીસભર વીડિયો મળશે. આજે આપણે જાણીએ કે ભાઈ આપણા જીવનમાં આપણે આપણું રહેઠાણ પસંદ કરીએ, રહેવાની જગ્યા પસંદ કરીએ, ત્યારે એમાં આપણી બહુ મોટી આશાઓ હોય કે ભાઈ આ ઘરમાં હું જાઉં, દુનિયાના બધા સુખ મેળવું અને જીવનને માણું. જીવનમાં સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આ બધું મળવું જોઈએ, એ માનવ જીવનની એક ઈચ્છા હોય છે. તો માણસ જિંદગીમાં એવી જગ્યાની પસંદગી કરવા માંગે છે કે જ્યાં બધા સુખ હોય, જીવન સમૃદ્ધિથી ભરેલું હોય, જીવનમાં સ્વાસ્થ્ય એકદમ સારામાં સારું મેળવી શકાય. તો આ બધી વસ્તુઓને જોવા માટે આપણે vastuનો સહારો લઈએ. તો આજે છે ને આ જે આપણે વાત કરી કે ભાઈ lalkitabની કુંડળી કે vastuના દોષોને આપણે જાણીએ, તો આજે પહેલો જે વિષય છે ને તે છે આપણો વેધ. આપણે આપણા ઘરમાં ઘણા બધા એવા વેધોનો સામનો કરીએ છીએ કે જે વેધ આપણને નુકસાન કરે છે. તો એવા કયા કયા વેધ છે એની જાણકારી આપણે આજના વિડીયોમાં જોઈએ. જમીનની પસંદગીથી લઈને આપણે ઘર બનાવીએ ત્યાં સુધી આપણે vastuના ઘણા બધા નિયમોને સાથે રાખીએ છીએ, એની પર અમલ કરીએ છીએ અને એનો લાભ મેળવવાની કોશિશ કરીએ છીએ. તો આજે છે ને આપણે અહીંયા એવા કેટલાક વેધ છે જે આપણને નુકસાન કરતા છે એની જાણકારી મેળવીએ. પહેલો વેધ છે મકાનમાં દ્વાર વેધ. આપણા મકાનના દ્વારની સામે કોઈ વેધ ન હોવો જોઈએ. એ કયા પ્રકારના વેધ હોય એની જાણકારી લઈએ. આપણા મુખ્ય દ્વારની સામે ઇલેક્ટ્રિકનો થાંભલો ન હોવો જોઈએ, કોઈ ઝાડ ન હોવું જોઈએ, પાણીની ટાંકી ન હોવી જોઈએ, નહીં તો આ વસ્તુ આપણા દ્વાર વેધમાં ગણવી પડે. આપણા ઘરના દ્વારની સામે જ જો સીડી હોય ઉપર જવાની, બીજા માળે જવાની, તો એ પણ દ્વાર વેધ ગણાય. અને આવા વેધોને કારણે આ મકાનમાં રહેનારો માણસ હંમેશા કંઈક ને કંઈક નાની મોટી તકલીફમાં રહે છે. હવે ઘણા એવું કહે છે કે ભાઈ આવો વેધ તો હોય જ. તો આ વેધમાં એક ખાસિયત છે કે તમારા મકાનની જેટલી ઊંચાઈ છે, કે ભાઈ વીસ ફૂટ ઊંચું છે આપનું મકાન, તો એ વેધની જે વસ્તુ છે એ આપણાથી ચાલીસ ફૂટ દૂર હોય તો એ આપણને ન નડે, પણ એ ચાલીસ ફૂટની અંદર હોય તો એ ચોક્કસ આપણને નડે. તો આવી જગ્યાઓ લેતા પહેલાં આવા વેધ જોવા જોઈએ. હવે બીજો એક વેધ છે કોણ વેધ. આપણા મકાનના જે ખૂણા પડે એમાં એક ખૂણો બધા ખૂણા કરતાં નાનો હોય તો એ કોણ વેધ કહેવાય. ખૂણાનો વેધ આપણને લાગે. મકાનના છે ને ચારે ખૂણા એક સરખા હોવા જોઈએ, એ સમકોણ હોવા જોઈએ. એમાં એકાદ નાનો છે, એકાદ મોટો છે તો એ આપણા માટે વેધ ઊભો કરે. આપણા ઘરના પ્રવેશ દ્વારની સામે કોઈ બીજાના મકાનનો ખૂણો આવતો હોય, એનો કોણ આવતો હોય આપણી સામે, તો એ પણ આપણે કોણ વેધનું પરિણામ આપે. કોણ વેધની અસર શું? તો એ આવો વેધ મૃત્યુતુલ્ય કષ્ટ આપે, મરતા મરતા બચી જઈએ, માંદગી આવે તો આપણે મોત સુધી જઈને પાછા આવીએ. આના પછીનો એક વેધ છે સ્વરવેધ. તમારા ઘરના મુખ્ય દરવાજાઓને ખોલતા કે બંધ કરતા એમાંથી અવાજ આવતો હોય એ સ્વરવેધ કહેવાય. ઘરના દરવાજાઓમાંથી અવાજ નહીં આવવો જોઈએ ક્યારે પણ. એના માટે આપણે ઓઇલ પૂરતા રહીએ છીએ અથવા એની બાંધણી, એની જે રચના છે તે આપણે સરખી કરવી જોઈએ. અમુક પેલા કચડ કચડ અવાજ આવે, બરાબર, તેને દ્વારનું રુદન કહેવાય વાસ્તુની ભાષામાં. આપણો દરવાજો રડતો હોય ને એવું કહેવાય. તો એ દોષ આપણા માટે મુશ્કેલી લઈને આવે, આપણા જીવનમાં પણ આપણે પાછા પડતા હોય ને એવો અનુભવ થાય. આના પછીનો વેધ જોઈએ તો કૂપ વેધ. તમારા ઘરના મુખ્ય દ્વારની સામે જ પાણીની ટાંકી છે, કૂવો છે, સેફ્ટી ટેન્ક છે, અંડરગ્રાઉન્ડ ટાંકી છે, તો આ કૂપ વેધ કહેવાય. તો ઘરના દરવાજાની સામે આવી વસ્તુઓ ન હોવી જોઈએ. અને આવી સગવડો જો તમારા મુખ્ય દ્વારની સામે છે તો તમારે આર્થિક સંકટ ભોગવવું પડે. એની આગળ ચાલીએ તો કે કીલવેધ. તમારું જે મકાન છે એની સામે જ ખૂંટો મારેલો છે, ગાય ભેંસ બાંધવાનો ખૂંટો માર્યો તો તકલીફ પડે. આવા વેધને કારણે આ ભવનમાં કે આ મકાનમાં રહેનારો માણસ પ્રગતિ નથી કરી શકતો, એની પ્રગતિ રૂંધાઈ જાય છે, અવરોધ આવ્યો ને ઘરની સામે. એનાથી આગળ ચાલીએ તો છિદ્રવેધ. આપણા ઘરની પાછલી દિવાલ હોય ને એમાં ક્યારે પણ એક પણ હોલ નહીં હોવો જોઈએ. નાનો હોલ બી હોય ને તો એ નુકસાન કરતા સાબિત થાય. તો હંમેશા ઘરની પાછલી દિવાલ પેક હોવી જોઈએ, એવા છિદ્ર ન હોવા જોઈએ, એમાં કાણા ન પાડેલા હોવા જોઈએ. આનાથી છે ને આપણા ઘરમાં પેલી નેગેટિવિટી વધે, ભૂત પ્રેતનું આપણી પર જાણે કંઈ મારણ હોય ને એવું લાગે આપણને. આવી જગ્યાઓમાં આસુરી શક્તિઓનો વાસ કહેવાય. આનાથી આગળ ચાલીએ તો ચિત્રવેધ. આપણા ઘરમાં ગમે ત્યાં ગમે તેવું ચિત્ર ન લગાડાય. કૂતરો, વાઘ, દીપડો જે હિંસક પ્રાણી છે અથવા કાગડાનું કાગડાનું ચિત્ર પણ આપણે નથી લગાવી શકતા. હિંસક પ્રાણીઓનું ચિત્ર તમે લગાવો તો એ ઘરમાં માણસો ક્રોધિત રહે છે, ગુસ્સાવાળા થાય છે. પછી અત્યારના પેલા મોડર્ન એવા એ આવે છે જેમાં ભૂત પ્રેતના પિક્ચરો બી આવે, કોણ છે તે ખબર ન પડે, એવા ચિત્ર પણ આપણે ઘરમાં લગાડીએ તો આવી તાકાત આપણને મુશ્કેલીમાં મૂકે. પછી શિલ્પવેદ, આપણા ઘરમાં કોઈ મૂર્તિ રાખીએ, આપણે કોઈ શિલ્પ રાખીએ તો એનો પણ એક વેદ જોવાય. એમાં ખાસ કરીને હિંસક પ્રાણીઓના શિલ્પ જો આપણે ઘરમાં રાખીએ તો એ શિલ્પવેદ કહેવાય. અને આવા ઘરોમાં અચાનક કોઈક મુશ્કેલી આવે, અચાનક રાતોરાત કોઈક બહાર યાત્રા કરવા ગયું હોય તેનો એક્સિડન્ટ, એને ઈજા થવી, મુશ્કેલીમાં સપડાઈ જવું, બહાર તમે ગયા છો, બધું વાતાવરણ સરસ છે, પણ એમાં અચાનક વાતાવરણ બદલાઈને એ મુસીબતનો સામનો કરવો પડે, તો આવા વેધને પણ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. હવે એક બહુ મહત્ત્વનો વેધ, સમવેધ. ગ્રાઉન્ડ ફ્લોર પર તમે એક બીજો માળ બનાવ્યો તો ગ્રાઉન્ડ ફ્લોરની જેટલી ઊંચાઈ છે તેટલી જ ઊંચાઈ જો તમારા પહેલા માળની છે તો એ સમવેધ કહેવાય. અને આ સમવેધ જો હોય તો એનું પરિણામ શું આવે? પરિવારનો વિનાશ સંભવ. આવા મકાનોમાં રહેનારા પરિવારનો વિનાશ થાય છે. પરિવાર આગળ નહીં ચાલે, એનો વંશવેલો આગળ નહીં જાય. અને તેથી જ મકાન બંધાવવામાં જે નીચેનો માળ છે એની ઉપરનો જે માળ બંધાય ને તેમાં છેલ્લે કંઈ નહીં તો એક ઇંચનો પણ ફરક તમારે રાખવો જોઈએ. ઉપરના માળની ઊંચાઈ સેમ નીચેના માળ જેટલી રાખી તો ત્યાં પરિવાર સુખી નથી થતો, એ પરિવારનો નાશ થાય છે. એનાથી આગળ ચાલીએ તો આકાર વેધ. આકાર વેદમાં ખાસ એક વેદ નડે છે જેને આપણે સામાન્ય ભાષામાં વાઘમુખી કહેવાય. આગળથી પહોળું અને પાછળથી સાંકડું, સુપડું, આપણું જે સુપડું આવે ને એવું બાંધકામ જો તમે કરો તો એ ઘરમાં પણ સુખી ન થવાય. આનાથી પણ વંશવેલો અટકી જાય અને એ ઘરમાં રહેનારા દુઃખ ભોગવે. આવા ઘરોમાં ખાસ સ્ત્રીઓ દુઃખ ભોગવે છે. અને આજે આપણે એક છેલ્લો વેદ જોઈએ જેને આપણે છાયા વેદ કહીએ છીએ. મકાન પર મંદિર, વૃક્ષ, મંદિરની ધજા, પર્વતનો પડછાયો, આવી છાયા જો આપણા મકાન પર પડતી હોય તો એ છાયાવેદ કહેવાય. પરિવારમાં અશાંતિ રહે, વેપારમાં નુકસાન થાય, સંતાનમાં વિલંબ થાય અથવા સંતાન ન થાય, આવા પરિણામો એમને ભોગવવા પડે. અને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું. અને આ એક બાબત છે ને, આપણું જે મકાન છે એને આ આપણો જે હાથની લંબાઈ છે એ સો હાથ સો હાથની ત્રિજ્યામાં આપણું રહેવાનું મકાન ન હોવું જોઈએ. મંદિરથી સો હાથની ત્રિજ્યામાં આપણું મકાન ન હોવું જોઈએ. ત્રિજ્યા એટલે ખ્યાલ છે ને, મકાનની ફરતે સો હાથ, આમ સો હાથનું રાઉન્ડ કરીએ આપણે સો હાથ ગણીને, એ ત્રિજ્યા કહેવાય. એ ત્રિજ્યામાં આ આપણું રહેવાનું મકાન ન હોવું જોઈએ. અને જો આ એરિયામાં આપણું મકાન હોય તો આપણે ત્યાં દુઃખ ભોગવવું પડે છે. તો આ ચોક્કસ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, આજે આપણે વાસ્તુમાં વેદની જાણકારી મેળવી. તો આવી સરસ માહિતી મેળવવા માટે હવે દર શનિવારે અગિયાર વાગ્યાનો જે અમારો એક વીડિયો લોન્ચ થાય છે, એમાં તમને આવી સરસ માહિતીઓ આપીશું અને તમને એનાથી જ્ઞાન મળશે. તમારા જીવનમાં તમે આવનારા વેધોને નાશ કરી શકશો, આવનારી મુસીબતને અટકાવી શકશો અને જીવનને આગળ વધારી શકશો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.